બોડેલીના અમન પાર્કમાં પ્રથમ વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાયા, તંત્રની પ્રિમોન્સૂન કામગીરી પર પ્રશ્નાર્થ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરમાં આવેલ અમન પાર્ક વિસ્તારમાં ચોમાસાની શરૂઆત સાથે જ ભારે મુશ્કેલી સર્જાઈ છે. તાજેતરના વરસાદમાં પાર્કમાં ઘૂંટણ જેટલું પાણી ભરાઈ જતા સ્થાનિક રહીશો અને વૃદ્ધો, બાળકોને ખાસ તકલીફો ભોગવવી પડી રહી છે. જિલ્લા કલેક્ટર દ્વારા ચોમાસા પહેલા તંત્રને પ્રિમોન્સૂન કામગીરી માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અમુક કામો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આ કામગીરીના અસલી પરિણામો પહેલા વરસાદ સાથે જ સામે આવી ગયા છે કે જ્યાં સુધી બોડેલીના અલીપુર ખાતે જલારામ પાવભાજી પાછળથી લક્ષ્મી કોટન સુધીના વિસ્તારમાં આવેલી દબાણવાળી દુકાનો કે જે મોટાભાગે માથાભારે બિલ્ડરો દ્વારા બાંધવામાં આવે છે, તંત્ર દ્વારા હટાવવામાં નહીં આવે ત્યાં સુધી પાણી ભરાવાની સમસ્યા યથાવત રહેશે. પ્રથમ વરસાદમાં જ એવું લાગી રહ્યું છે કે છોટાઉદેપુર જિલ્લાનું તંત્ર આખું વર્ષ ઊંઘમાં હતું. વર્ષભર કાર્યરત ન લાગતું તંત્ર વરસાદ શરૂ થતાં જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી ગયેલું જણાય છે. હવે ગટરોની સફાઈ કરવા માટે દોડતી દેખાઈ રહી છે. હકીકતમાં જો સમયસર ગટરોની સફાઈ અને દબાણ દૂર કરવામાં આવ્યા હોત તો આજે લોકોને પાણી ભરવાની સમસ્યાનો સામનો ન કરવો પડ્યો હોત. સ્થાનિક રહીશો તંત્રની કામગીરી સામે પણ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. જ્યારે વળી ચોમાસાની શરૂઆત થઈ રહી છે ત્યારે હવે સફાઈ કામ કેમ? પ્રી મોન્સૂન કામગીરીમાં શું ખરેખર તંત્રએ જવાબદારીપૂર્વક કાર્ય કર્યું તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. હૈદર પઠાણ, બોડેલી.